ગુરુ શંકરાચાર્યજી મહારાજ અવયુક્તેશ્વર સરસ્વતીજી મહારાજ દ્વારા ગૌ માતા રાષ્ટ્ર માતાનું અભિયાન ચાલે છે ને ગૌ માતાની સેવા માટેની પ્રેરણા મળી રહી છે એવા સંજોગોમાં ભાવ થરાદ સુઈગામ ભાભર વિસ્તારમાં તાજેતરમાં અતિવૃષ્ટિ અને પૂરના પરિણામે ગૌ માતાની કફોડી પરિસ્થિતિ ગૌશાળા અને રગડતી ભટકતી ગૌ માતાઓની પરિસ્થિતિ કફોડી બની છે આવા સંજોગોમાં સરકાર સરકારનો પૂરતો પ્રયત્ન કરે છે અને અનેક સેવાભાવી સંસ્થાઓ પણ પોતપોતાનો પ્રયત્ન કરે છે એક અમે લાખણી ગામે આજે જોડી લઈને દરેક વેપારી મિત્રો કે જે કોઈ લોકો મળે છે એમને વિનંતી કરી છે કે ગૌમાતાની સેવાર્થે અહીંથી ઘાસચારો દાણી ત્યાંથી પહોંચાડવું છે તો તમારી જેની જે ઈચ્છા હોય આ જોડીમાં નાખી શકો છો અને ગૌ માતા માટેની ભિક્ષા માગવા માટેનું કામ અમે અમારી ટીમ સાથે બધા જ લોકો આદરણીય હેમરાજભાઈ આદરણી ધૂળાભાઈ કુલદીપસિંહ હળભાતસિંહ વગેરે બધા જ લોકો અર્જુનભાઈ ઇત્યાદિ છે સાથે અને બધા જ મિત્રો સાથે મળી અને લોકો પાસેથી ગૌ માતાના માટે આ દાન મેળવીને આવતીકાલે શક્ય હોય આવતીકાલે એ ટ્રકો કે ડાલા ભરી અને એના માટેનું ઘાસચારો ઇત્યાદિ પહોંચાડવાની વ્યવસ્થા કરી અને જે જે ગૌશાળાઓ અથવા તો રકડતી ભટકતી ગૌમાતાઓને તકલીફ એ વિસ્તારમાં છે ચાર તાલુકાઓમાં ત્યાં આગળ પહોંચાડવાની વ્યવસ્થા અમે કરી અને ગૌ સેવાનું કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને આના માધ્યમથી લોકો પણ પ્રેરાય એવી અપેક્ષા રાખીએ છીએ ગૌ ગૌ માતા માટે બાકીના લોકો માટે તો લોકો સેવા અને પૈસા ખર્ચ છે અને કીટો પહોંચાડશે છે પરંતુ ગૌમાતા અબોલ ગૌમાતા માટે પણ આ સેવા થાય એવી અપેક્ષાથી અમે આ કામ કરી રહ્યા છીએ